લારી જેવું જ મંચુરિયન આપણા ઘરે કેવી રીતનું બનાવવું, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ આપણા મંચુરિયન બની ગયા છે. આ લારીના પણ કરતાં પણ બહુ સરસ બને છે આપણા ઘરે મંચુરિયન. તો આપણે લારીએ લેવા જવાની જરૂર પડતી જ નથી. જો તમને આ રેસીપી પસંદ આવે તો મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો કે કેટલા સાફ સફાઈથી કેટલા સરસ આપણા મંચુરિયન ઘરે બને છે. તો આપણે માર્કેટમાં લેવા જવાની જરૂર નથી પડતી. તો ચલો રેસીપી શરૂ કરીએ. Hello friends, welcome to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક નવી જ રેસીપી. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેજ મંચુરિયન. તો મંચુરિયન તો તમે બધા જ ખાધેલા હશે, પણ આ મંચુરિયનની રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. તો મંચુરિયન બનાવવા માટે મેં દોઢ કિલો જેટલી કોબીજ લઈ લીધી છે, સો ગ્રામ જેટલો કોર્નફ્લોર લીધો છે, સો ગ્રામ જેટલો મેદો લીધો છે, એક ચમચી જેટલું લાલ મરચું લીધું છે, એક ચમચી જેટલી આદુની પેસ્ટ લીધી છે અને એક ચમચી જેટલું આપણે લસણની પેસ્ટ લીધી છે, સો ગ્રામ જેટલા આપણે ગાજર લઈ લીધા છે, બે ચમચી જેટલો આપણે ટોમેટા કેચઅપ લીધો છે અને બે ચમચી જેટલો આપણે સોયા સોસ લીધો છે અને બે ચમચી જેટલો આપણે ચીલી સોસ લીધો છે, અડધી ચમચી જેટલો આપણે હિંગ લીધી છે અને એક ચમચી આપણે ચાટ મસાલો લેવાનો છે, એક ચમચી જેટલું આપણે મીઠું લીધું છે. તો સૌથી પહેલાં આપણે કોબીજને લઈ લઈએ. તો આ કુબી લઈ લીધી છે, એમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો આપણે હિંગ લીધી છે એ એડ કરી દીધી છે, મીઠું, આ મરચું, આદુ લસણની પેસ્ટ. તો બધા મસાલા આપણે એડ કરી દીધા છે, કોર્નફ્લોર, પછી મેદો, બધા મસાલા એડ કરી દીધા. હવે આપણે મિક્સ કરી દઈશું સરસ રીતે. પછી આના આપણે બોલ્સ બનાવી દેવાના છે. થોડું આમાં આપણે બટર યુઝ કરીશું એટલે શું આપણા બોલ્સ છે ને નરમ બને. થોડું આપણે બટર લઈ લીધું છે, હવે બધું મિક્સ કરી દઈશું. તો તૈયાર થઈ ગયું છે આપણું બેટર. બોલ્સ કેટલા સરસ તૈયાર થઈ ગયા છે આપણા. હવે આપણે કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયા છે આપણા મંચુરિયન. કેટલા સરસ થઈ ગયા છે તમે જોઈ શકો છો, કેટલા સરસ લાગી રહ્યા છે, કેટલા ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આની ગ્રેવી બનાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે ગ્રેવી બનાવી દઈશું. તો મેં સૂકી ડુંગળી લઈ લીધી છે, શિમલા મરચું નાખી દીધું છે અંદર કટિંગ કરી. થોડી આપણે લીલી ડુંગળી એડ કરી દઈશું આમાં.
મેં બધું ના.
તો આપણે આ લઈ લીધું છે બધું કોબીજ ને બધું ગ્રેવી બનાવવા માટે. તો આમાં આપણે આપણે મસાલા એડ કરીશું. હવે બે ચમચી જેટલો આપણે ચીલી સોસ એડ કરીશું આમાં.
અને બે ચમચી જેટલું સોયા સોસ એડ કરીશું અને ત્રણ ચમચી જેટલું આપણે ટોમેટો કેચઅપ એડ કરીશું. હવે મિક્સ કરી દઈશું. થોડું આમાં આપણે મીઠું એડ કરી દઈશું. તો મીઠું મેં અડધી ચમચીમાંથી પણ ઓછું લીધું છે, જેમ કે આપણે મંચુરિયનમાં મીઠું નાખેલું જ છે. થોડું આપણે મરચું પાવડર એડ કરી દીધો છે. હવે મિક્સ કરી દઈશું અને આપણે પાણી વેડી દઈશું આમાં થોડું, એટલે થોડું ચડે. પાણી વેડી દીધું છે. આપણે થોડી વાર ચડવા મૂકીશું આને. પછી આમાં બે ચમચી જેટલું આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે. હવે આમાં આપણે કોર્નફ્લોર એડ કરી દઈશું, જે કોર્નફ્લોર પલાળીને મૂકેલો જ છે. હવે મિક્સ કરી દઈશું. પછી આમાં આપણે મંચુરિયન એડ કરવાના છે. આપણે મંચુરિયન એડ કરી દીધા છે. હવે આપણે સરસ મિક્સ કરવાની છે ગ્રેવી. આ ફ્રેન્ડ્સ, એટલા સરસ મંચુરિયન બનીને તૈયાર થાય છે ને કે આપણે બજારમાં લેવા જવાની જરૂર પડતી જ નથી. તો આ જ રીતે ઘરે બનાવી લેવાના. બજારમાંથી આપણે બજારમાં તો જો સારી વસ્તુ પણ નથી વાપરતા, કોબીજ પણ સારી નથી હોતી. ઘરેથી આપણે સાફ સફાઈથી બનાવીએ તો કેટલા સરસ મંચુરિયન બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કેટલા સરસ બની ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ આપણા મંચુરિયન ઘરે જ તૈયાર થઈ ગયા છે. એકદમ લારી જેવું જ મંચુરિયન આપણે ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. કેટલું સરસ લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ બની ગયા છે અને કેટલા ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ લાગી રહ્યા છે અને કેટલા ટેસ્ટી બને છે.
ધન્યવાદ.
અલા તો બની ગયા છે આપણા મંચુરિયન, કેટલા સરસ બની ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ લાગી રહ્યા છે, કેટલા ટેસ્ટી બની ગયા છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમને રેસીપી કેવી લાગી અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કરજો શું કે ફરીથી હું જે પણ વિડીયો નાખું એ તમારી ચેનલમાં આવી જાય. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.